Shabdmitra YouTube channel પરથી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. નવા પ્રશ્ન સાથે આજે વિશેષ ચર્ચા કરીશું અને પ્રશ્નનું નામ છે સંવાદ કૌશલ્ય. જીપીએસસી 1-2 ની એક્ઝામમાં આ પ્રશ્ન ખૂબ જ મહત્વનો છે, સંવાદ કૌશલ્ય. તો આપ સૌનું હાર્દિક સ્વાગત છે. Welcome to our YouTube channel Shabdmitra. સંવાદ કૌશલ્ય વિશે વાત કરીએ. સંવાદ કૌશલ્ય, સંવાદ અને કૌશલ્ય આ બે શબ્દોના બનેલો છે. સંવાદ કૌશલ્ય, સંવાદની સંધિ છૂટી પડે છે સમ વત્તા વાદ. સમ એટલે સરખું અને વાદ એટલે બોલવું. કૌશલ્ય એટલે એક પ્રકારનું નિપુણતા, એક પ્રકારની બુદ્ધિ ક્ષમતા. આ થયું સંવાદ કૌશલ્ય થયું. એક અધિકારી તરીકે આ બહુ મહત્વનો મુદ્દો છે. એક્ઝામમાં તો આ મુદ્દો મહત્વનો તો છે જ, પણ એક અધિકારી બન્યા પછી પણ આ સંવાદ કૌશલ્ય એ બહુ મહત્વની બાબત છે. જો કે હું એની ડીપમાં ચર્ચા નથી કરતો, મારે મુખ્ય વસ્તુની ચર્ચા કરવી છે. એટલે અહીંયા આપનું સ્વાગત કરું છું. સમ એટલે સરખું, વાદ એટલે બોલવું, જેમાં એક સરખું બોલવામાં આવતું હોય સંવાદ કૌશલ્ય છે. આપને પ્રશ્ન એવો થતો હોય કે સરખું બોલવું એટલે શું? તો જેટલા પાત્રો હોય અ બ ક ડ, એક સંવાદ અ બોલે છે, બીજો સંવાદ બ બોલે છે, તો એ સંવાદ થયો. અ બોલતો હોય ને બાકીના બે ત્રણ સાંભળી રહ્યા હોય તો એને સંવાદ કૌશલ્ય ના કહેવાય, એને સંવાદ કૌશલ્ય કહી શકાય નહીં. આમાં સંવાદ કૌશલ્યમાં જેટલા પાત્રો છે એ દરેક પાત્રોને આપણે ત્યાં બોલવાના છે. તો આ રીતે બંને શબ્દોનો બનેલો આ શબ્દ એટલે કે સંવાદ કૌશલ્ય. તો હવે એની આપણે ઊંડાણપૂર્વક સમજૂતી મેળવીએ સંવાદ કૌશલ્યની. એના કેટલાક નિયમો છે, એની કેટલીક વિશેષ સમજૂતી છે. આ વિશેષ સમજૂતી અને નિયમો પછી આપણે એક પ્રશ્નની ઉદાહરણ સાથે સમજૂતી મેળવીશું અને ત્યાર પછી આપણે સંવાદ કૌશલ્ય બહુ સરળતાથી પરીક્ષામાં લખી શકીશું એ મને હૃદયપૂર્વક આશા પણ છે. સંવાદ કૌશલ્ય મિત્રો આપણે રોજબરોજ કરતા જ હોઈએ છીએ. આપણા મિત્રો મળે એટલે તરત જ કેમ છો, મજામાં. આપણા કોઈ સ્નેહીજન મળ્યા હોય ત્યારે પણ આપણે કહેતા હોઈએ, હાય હલો કરતા હોઈએ છીએ, કેમ છો, મજામાં કરતા હોઈએ છીએ, કેવું ચાલે છે, ચા બા પીશો કે નહીં. આ એક પ્રકારનું સંવાદ કૌશલ્ય છે. એ જ પ્રમાણે આપણે સંવાદ કૌશલ્ય જે પ્રશ્નમાં પૂછેલો છે એના અનુસંધાને આપણે તેનું સંવાદ કૌશલ્ય કરવાનું છે. તો સૌથી પહેલો સંવાદ એટલે શું? સંવાદનો અર્થ બને છે વાતચીત. સંવાદ કૌશલ્ય એટલે શું? ચોક્કસ વિષયને કેન્દ્રમાં રાખી જે પ્રશ્ન પૂછેલો છે એ કેન્દ્ર બિંદુને ધ્યાનમાં રાખી તર્કબદ્ધ રીતે તાર્કિક વિચાર કરવાનો. તર્કબદ્ધ પ્રશ્નમાં પૂછ્યું જે છે એના અનુસંધાને આપણે ખૂબ જ વ્યવસ્થિત રીતે રજૂઆત કરવી એ સંવાદ કૌશલ્ય છે. ઘણીવાર એવું પણ બને, પ્રશ્નમાં જે આપણને જેની માહિતી આપવાની છે એના બદલે આપણે જુદા જ પ્રકારની માહિતી પીરસતા હોઈએ તો એ સંવાદ કૌશલ્ય હોતું નથી. તર્કબદ્ધ તાર્કિક વિચાર કરવાનો છે. તર્કબદ્ધ રીતે બે કે બે થી વધારે માણસો ભેગા મળી અને જે વાતચીત કરે તેને સંવાદ કહેવામાં આવે છે. આમ તો સામાન્ય રીતે બે માણસો ભેગા મળી અને જે વાતચીત કરે એને સંવાદ કહેવામાં આવે, અને બે થી વધારે માણસો ભેગા મળી અને જે વાતચીત કરતા હોય તેને જૂથ સંવાદ કહેવામાં આવતું હોય છે. જોકે પરીક્ષામાં પ્રશ્નમાં એનો ઉલ્લેખ આપેલો જ હોય છે, સંવાદ કૌશલ્ય તૈયાર કરો. સંવાદ કૌશલ્ય હોય તો બે જ પાત્રોની આપણે પસંદગી આપવાની. જો તમે નસીબદાર હો તો પ્રશ્નમાં પાત્રોના નામ પણ આપી દીધેલા છે, અ અને બ. સંવાદ કૌશલ્ય તૈયાર કરો. જૂથ સંવાદ શબ્દનો ઉપયોગ કરેલો હોય તો આપણે ત્રણ પાત્રો કે ત્રણથી વધારે પાત્રોને પસંદ કરવા એ આપણી પર આધારિત છે. જે સરખી રીતે એટલે કે ચોક્કસ નિયમોમાં રહીને, વિષયને વળગી રહીને પોતાના વિચારો દલીલ રૂપે રજૂ કરે તેને સંવાદ કહેવામાં આવે છે. અને આ સંવાદ કૌશલ્યમાં ક્યાંક વિરોધ પણ હોય, કોઈ વખતે તરફેણ પણ હોય. દલીલ એક પ્રકારની દલીલ છે, કોઈ વિરોધ કરે છે, કોઈ તરફેણ કરે છે, તો આ સંવાદ થયો. અહીંયા પણ તમારે એવું જ કરવાનું છે, ક્યાંક હળવો વિરોધ પણ કરવાનો છે અને ક્યાંક તરફેણ પણ તમારે કરવાનું છે. સામાન્ય રીતે સંવાદમાં વિષય વસ્તુની તરફેણ અથવા વિરોધ હોય ને એ રીતે દરેક પોતાના પક્ષને દાખલા દ્વારા, દલીલો દ્વારા કે પોતાનો જ અભિગમ સાચો છે એવું ઠરાવવાને માટે મથતો હોય છે. જો કે આપણે એવું નથી મથવાનું કે હું જ સાચો છું, હું જ સાચો છું, એ રીતે નથી મથવાનું. પણ આપણે જે પ્રશ્ન પૂછેલો છે એમાં બધા જ પાત્ર આપણે છે, અ બ ક ડ, હું જ છું અને આપણે લખવાનું છે. પણ વ્યવહારમાં તો જુઓ કેટલાય માણસ એવા હોય છે કે હું કહું એ જ સાચું અને પોતાની વાત સાચી છે એ બાબતને જુદા જુદા સંવાદોના માધ્યમોથી સાચું ઠરવાનો પ્રયાસ કરતો હોય છે. સમાજમાં પણ કેટલાય માણસો હોય છે, પણ આપણે અહીંયા ચર્ચા માત્ર ને માત્ર પ્રશ્નની રીતે જ કરવાની છે. સંવાદમાં ઓછામાં ઓછા બે અને બે થી વધારે માણસો હોવા જોઈએ. જો બે થી વધારે માણસો ભેગા મળી જે ચર્ચા કરે તો તેને જૂથ ચર્ચા કહેવામાં આવે છે. આ સંવાદ જે છે એ સફાઈને લગતો હોય, ગ્રામ સભાને લગતો હોય, શિક્ષણને લગતો હોય, પાણીને લગતો હોય. તો આ સંવાદ કૌશલ્ય જે છે આપણને આજુબાજુથી મળી રહેતું હોય છે. અને જ્યારે સંવાદ કૌશલ્યને આપણે જ્યારે લખીએ છીએ ત્યારે તેની યોગ્ય માહિતી આપણે આપણા શબ્દોમાં, યોગ્ય શબ્દોમાં પ્રસ્તુત કરવી ત્યાં આગળ જરૂરી છે. તો મિત્રો, સંવાદ કૌશલ્ય લખવી કળા છે. હું અહીંયા માત્ર તમને માર્ગદર્શન આપું છું કે સંવાદ કૌશલ્ય લખતી વખતે આપણે આ બાબતોને ધ્યાનમાં રાખવી જરૂરી છે. તો એક સરસ મજાના પ્રશ્ન સાથે મિત્રો આપ સૌનું પુનઃ સ્વાગત કરું છું Shabdmitra યુટ્યુબ ચેનલ પરથી. મિત્રો, આપ સૌને મારી ચેનલ આ પસંદ પડે તો આપણા મિત્ર વર્તુળમાં તમે શેર કરી શકો છો. તમે એના વિશે તમારા મિત્રોને પણ તમે માહિતગાર કરી શકો છો અને આ ચેનલને તમે સબસ્ક્રાઈબ પણ કરજો કે જેના કારણે આવનારા અવનવા વિડીયોથી પણ આપ સૌ માહિતગાર થઈ શકો. પ્રશ્નની આપણે ચર્ચા કરીએ. પ્રશ્ન આ રીતે છે, સ્વચ્છતાનો પ્રશ્ન પૂછાતો હોય છે, એના અનુસંધાન પ્રશ્ન છે. સ્વચ્છતા એ પ્રાથમિક ફરજ છે. સફાઈ, સ્વચ્છતાથી ઘણી સમસ્યાઓને દૂર કરી શકાય છે. હવે પ્રશ્નનું જે હાર્દ જે છે, કન્ટેન્ટ જે છે અહીંયા છે. અહીંથી એક ગ્રામ સફાઈ કાર્યક્રમમાં અ અને બ, તમને બે વ્યક્તિઓના નામ આપી દીધેલા છે, અ અને બ, આ બે વ્યક્તિ ભેગા થયા. આ વ્યક્તિ વચ્ચેના સંવાદનું આલેખન કરો. તો જ્યારે તમે પ્રશ્ન વાંચો ત્યારે સમજી લો કે હું જે ઉત્તર લખવા માટે માંગુ છું એમાં મારે કઈ કઈ બાબત ઉપર વધારે ફોકસ પાડવો છે. પહેલો પોઈન્ટ આવશે, ગ્રામ સફાઈનો કાર્યક્રમ છે. બે પાત્રો છે, અ અને બ. ગ્રામ સફાઈ, ગ્રામ શબ્દ વાપરેલો છે એટલે ગામડામાં જ હોય, શહેરમાં આ પ્રોગ્રામ નથી. ગ્રામ સફાઈ કાર્યક્રમમાં ગામની અંદર આ પ્રોગ્રામ છે. એમાં બે પાત્રો છે, અ અને બ. માનો કે જૂથ સંવાદ એવો શબ્દ લખેલો હોય તો એક પાત્ર ઉમેરી દેવાનું, અ, બ અને ક. સફાઈ શું છે? 2014માં આપણા માનનીય વડાપ્રધાન શ્રી એનું ઝુંબેશ ઉપાડી સ્વચ્છતા અભિયાનનું, જે આજે પણ નિરંતર કાર્યરત છે. સ્વચ્છતા એ ખાસ જરૂરી છે. હવે જ્યારે આપણે એને લખવાનો શુભારંભ કરીએ છીએ તો મિત્રો હું બે રીતે કહી શકું. પાત્રોના નામ તમને આપી દીધેલા છે, એટલે તમે આ રીતે લખી શકો, અ અને બ ગ્રામ પંચાયતના ઓટલા પર બેઠા છે.
તો તમે આમ પણ લખી શકો, શરૂઆતની અંદર પાત્રો આ સ્ક્વેરમાં તમે બતાવી શકો, પાત્રો કરીને તમે લખી શકો, પાત્રો અ અને બ, બરાબર? આ પાત્રો બ. પછી તમારે એને કોઈ જગ્યાએ બેસાડવાના કે ઊભા રાખવાના કે કોઈ સ્થળ આપણે બતાવવું પડે. આ એક પ્રકારનું નાટક જ છે. નાટકમાં ને ઘણા જે કલાકારો હોય એની જે એક્ટિવિટીઓ બ્રેકેટમાં લખેલી હોય, જ્યારે નાટ્ય હોય, જ્યારે લેખક લખતા હોય તો એ બ્રેકેટમાં લખે કે ફલાણો કલાકાર શું કરે છે, એની કઈ એક્ટિવિટી કરવાની છે. કૌંસમાં લખેલું હોય કે તલવાર ખેંચતા, તો એને કૌંસની જે ભૂમિકા છે તલવાર ખેંચીને પછી જે ડાયલોગ્સ હોય એ બોલવાનો હોય છે. તો આમાં પણ એક પ્રકારનો સંવાદ એવો છે, જે એક્ટિવિટી જે છે એને તમે બ્રેકેટમાં લખી શકો. અહીંયા આપણે એવું માનીએ કે અ અને બ જે છે ને એ ગ્રામ પંચાયતના ઓટલા પર બેઠા છે અને બંને વચમાં વાતચીત ચાલી રહી છે. હજુ ગ્રામ સભાનો કાર્યક્રમ એની શુભારંભ નથી થયો, પણ ગ્રામ પંચાયતની અંદર આ ગ્રામ સભાનો કાર્યક્રમ છે એટલે બધા ભેગા થયેલા છે. એમાં બે મિત્રો ગ્રામ પંચાયતના ઓટલા પર બેઠા છે અને જે કાર્યક્રમ જે છે એની ચર્ચા કરી રહ્યા છે. મિત્રોમાં અ કે છે મજામાં, બ કે છે મજામાં, તું કેમ છે, એવું અ બ અ બ જો તમે એવું લખવાનો પ્રયાસ કરશો તો આખું પેજ તમારે ભરાઈ જશે. એટલે અભિવાદન બહુ જ ટૂંકાણમાં પૂર્ણ કર્યા પછી મૂળ વસ્તુ પર આપણે આવી જવાનું. બહુ લાંબુ અભિવાદન આપણે નહીં ચલાવવાનું, મૂળ વસ્તુ પર આપણે આવી જવાનું. અને મારે સફાઈ કાર્યક્રમ ઉપર મારે આવવું છે. એક વસ્તુ ધ્યાનમાં રાખો. બીજી વસ્તુ કે આવા કોઈ પાત્રો હોય ને એમાંથી એક વધારે જાણે છે, એક પાત્ર ઓછું જાણે છે, આપણે એ રીતે લખવાનું. પણ બે વિદ્વાન વ્યક્તિ હોય તો બંને સરખું જાણે છે એવું ધ્યાનમાં રાખીને આપણે લખવાનું. આવો કોઈ પ્રોગ્રામ હોય, આવો કોઈ સંવાદ હોય તો એક વધારે જાણે છે, એક ઓછું જાણે છે, એને ધ્યાનમાં રાખી અને આપણે તમે સંવાદ કૌશલ્યનો શુભારંભ કરીએ. હવે બંને ઓટલા પર બેઠા છે, બંને વચમાં સંવાદ થાય છે. અ કહે, જ્યારે તમે સંવાદ લખો ત્યારે આ વિરામ ચિહ્ન જે છે આને ગુરુ વિરામ કહેવાય, આ મૂકવાનું ગુરુ વિરામ. તો ગુરુ વિરામ જે છે ને એનો અર્થ જ એવો થાય છે, આ જે છે એ ગુરુ વિરામ છે, ગુરુ વિરામ તમારે મૂકવાનું. આનો અર્થ બને કહે. ઘણા વિદ્યાર્થીઓ અ પછી ડેશ મૂકે છે તો આ પદ્ધતિ ખોટી છે, અ પછી બરાબર કરે છે, આ પદ્ધતિ પણ ખોટી છે. અ કહે, શું કહે છે? કેમ છો? બે સરખા મિત્રો છે, માનવાચક સંજ્ઞાનો ઉપયોગ કરવો તો કરી શકો, નહીં તો તું તારીથી પણ આપણે વાતચીત કરી શકો, જરૂર નથી, એ આપણી પર આધારિત છે. કેમ છો? તમે રેડિયો પરથી પ્રસારિત થતી વડાપ્રધાન શ્રીની મન કી બાત કાર્યક્રમ સાંભળ્યો? અહીંયા તમારે નામનો ઉલ્લેખ કરવાનો નથી. કેમ છો? તમે રેડિયો પરથી પ્રસારિત થતી વડાપ્રધાન શ્રીની મન કી બાત કાર્યક્રમને તમે સાંભળ્યો? આપ સૌ જાણો છો કે મન કી બાત કાર્યક્રમને 100 એપિસોડ પૂરા પણ થઈ ગયા અને દરેક એપિસોડમાં અવનવી માહિતી આપવામાં આવતી હોય છે. તો મન કી બાતની અંદર આ પ્રોગ્રામ, આ જે કાર્યક્રમ છે સફાઈનો, મારે ત્યાં પ્રસ્તુત કરવું છે. પછી આપ આપના વિચારો પ્રમાણે પણ ત્યાં પ્રસ્તુત એને કરી શકો છો. અહીંયા મારે ત્યાં મૂળ વાત ઉપર આવવું છે, એટલે મેં આ એક વાક્ય મૂક્યું. અ કહે છે અને કહે, ડબલ ઇન્વર્ટેડ કોમા કોઈ જગ્યાએ કરવાની જરૂર નથી, જ્યાં આવશે તમને કહીશ, જ્યાં જરૂર છે ત્યાં તમને કહીશ. કેમ છો? પ્રશ્નાર્થ ચિહ્ન. તમે રેડિયો પરથી પ્રસારિત થતી વડાપ્રધાનની મન કી બાત કાર્યક્રમ સાંભળ્યો? હવે મન કી બાત જે છે આ આની પર મારે ભાર મૂકવો છે એટલે સિંગલ ઇન્વર્ટેડ કોમા આવે. મન કી બાત કાર્યક્રમ સાંભળ્યો? બ કે છે હા, હા, લંબાઈને હા, મન કી બાત ઉદ્ગાર ચિહ્ન, એને નવાઈ લાગે, મન કી બાત. અરે આ કાર્યક્રમમાં તો તેમણે સ્વચ્છતા પર ભાર મૂક્યો છે, ખરું ને? એટલે એનો અર્થ એવો થયો કે બએ પણ આ કાર્યક્રમ સાંભળ્યો છે, સ્વચ્છતા પર આનો ભાર મૂકે છે, ખરું ને? અ કે છે હા, તદ્દન સાચી વાત, તદ્દન સાચી વાત. તેમણે સ્વચ્છતા પર ખૂબ જ ભાર મૂક્યો છે. જો એક શેરી નાટક પણ ભજવી શકાય, આ સંવાદ કૌશલ્ય થયું. આપણું ઘર, જાહેર માર્ગ તથા શેરીઓમાં સ્વચ્છતા હોવી જ જોઈએ. હવે બહુ ઓછું જાણે છે, બ એનો થોડો વિરોધ કરે છે. શું કહે છે? એને આ બધામાં રસ નથી, એટલે બ વિરોધ કરતા શું કહે છે? અરે યાર, ઉદ્ગાર ચિહ્ન, યાર પછી કોમા, અરે યાર આવી વાતો થોડી રેડિયો પરથી પ્રસારિત કરાય, ક્વેશ્ચન માર્ક. શું આપણે સફાઈ કરતા નહીં હોઈએ? શું આપણે સ્વચ્છતા વિશે ધ્યાન નહીં આપતા હોઈએ? આ થોડો વિરોધ કર્યો ભાઈ. વિરોધ કર્યો એટલે બ ગુસ્સામાં નથી આવી જતો, પણ બ શું કહે છે? અ શું કહે છે? નહીં કરતા હોય ત્યારે જ સ્વચ્છતા વિશે કહ્યું હશે ને. ગાંધીજીએ પણ સફાઈ પર ખાસ ભાર મૂક્યો છે, સ્વચ્છતા પર ખાસ ભાર મૂક્યો છે. આપણા ગામને જોઈ લો, ઉદ્ગાર ચિહ્ન, નાક બંધ રાખીને ચાલવું પડે છે. તેથી તો આજે ગામમાં ગ્રામ સફાઈ કાર્યક્રમનું આયોજન કરેલ છે. ગ્રામ સફાઈમાં ઇન્વર્ટેડ કોમા સિંગલ મૂકી શકાય. ગ્રામ સફાઈ કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે. પાછું બ થોડો હળવો વિરોધ કરીને શું કહે છે? બ કહે છે આ તો યાર, આમ કોઈ લંબાવાની વાત હોય ને ત્રણ ટપકા, આ તો યાર કોમા, લોકોનો સમય બગાડવાની વાત છે. આટલા વર્ષો સુધી ચાલી આવ્યું છે, શી તકલીફ પડી? શી તકલીફ પડી? આટલા વર્ષો સુધી ચાલી આવીને આ કાર્યક્રમની અંદર થોડી આ બધી વાતચીત કરવાની હોય. એટલે બ જે છે ને એ ઓછું જાણે છે અને વિરોધ પણ કરે છે, જે સંમત થયો નથી, હવે એને સમજાવવાનો પ્રયાસ કરે છે. આ એક સંવાદ કૌશલ્યનો એક વિશેષ પ્રકારનો અભિગમ છે. પછી અ અને બ બંનેને તમારે સરખા હોશિયાર બતાવે છે તો એ રીતે આપણે દલીલ લખવી પડે. પણ આવો સંવાદ જે છે, એક વધારે જાણે છે, એક ઓછું જાણે છે એવું લખશો તો તમને સંવાદ કૌશલ્ય લખવાની મજા આવશે. એટલે બએ કહી દીધું કે આ તો યાર લોકોનો સમય બગાડવાની વાત છે, આટલા વર્ષો સુધી ચાલી આવ્યું છે, શી તકલીફ પડી? અ કહે છે ગામમાં ઘેર ઘેર બીમારી છે, તે શું બતાવે છે? પ્રશ્નાર્થ ચિહ્ન. આપણા સૌની દોસ્તી ગંદકી સાથે થઈ ગઈ છે, આપણે ગંદકીના મિત્ર બની ગયા છીએ, તેથી સ્વચ્છતા ક્યાં ગમે છે? હવે એને સમજવાનો પ્રયાસ કરે છે, તેથી સ્વચ્છતા ક્યાં ગમે છે? હવે આવી ડાયલોગ્સ થયો એટલે બને ધીમે ધીમે મગજમાં આવવા માંડ્યું. એટલે બ શું કહે છે? હા ભાઈ, તે ખૂબ સાચી વાત કરી હો, ખૂબ સાચી વાત કરી. એને સમજણ પડી ગઈ સફાઈ શું છે. હા, છેક સુધી વિરોધ નહીં બતાવવાનો ને પૂર્ણાવધિ થાય જ નહીં, સ્વીકારી લેવાનું છે બંને પક્ષે. હા ભાઈ, તે ખૂબ સાચી વાત કરી હો, હવે મને સમજાયું, આ બીમારીનું કારણ મને મળી ગયું. મારા ઘરમાં તો મચ્છર કોલોની છે. કટાક્ષમાં કહે છે, એટલા બધા મચ્છરા છે ને કે સૂઈ શકાતું નથી, મારા ઘરમાં તો મચ્છર કોલોની છે. એટલે ગંદકીના કારણે પણ આવે, પાણીના ખાબોચિયા ભરાઈ ગયેલા હોય તો પણ અંદર આવે. એટલે આ કહે છે મારા ઘરમાં તો મચ્છર કોલોની છે. અ કહે છે બધા રોગોનું મૂળ ગંદકી છે, એ દૂર થઈ જાય તો વિચારો. પછી ત્રણ ટપકા, આ ત્રણ ટપકા એ પ્રકારનું વિરામ ચિહ્ન છે, એના જુદા જુદા ઉપયોગ થઈ શકે છે. વડાપ્રધાન શ્રીએ આપણા સ્વાસ્થ્ય માટે જ વાત કરી છે. સ્વાસ્થ્ય એટલે તંદુરસ્તી, આરોગ્ય જળવાઈ રહે એના માટે વાત કરી છે. પછી આપણે સ્વચ્છતા રાખવી કે ન રાખવી આપણે પર આધારિત છે, પણ સ્વચ્છતા બાબતમાં તો ગાંધીજીએ પણ ઘણી વખતે આ વાત ઉપર ધ્યાન કેન્દ્રિત કરેલું છે. સ્વચ્છતા એ બહુ મહત્વની બાબત છે. હવે કહી દીધું કે વડાપ્રધાન શ્રી આપણા સ્વાસ્થ્ય માટે જ વાત કરી છે. બ કહે છે હું પણ આ સ્વચ્છતાના કાર્યક્રમમાં જોડાઈશ. તમારે કોઈ એક્ટિવિટી બતાવી હોય ને તો તમે બ્રેકેટમાં લખી શકો. આ જે બ્રેકેટ છે અહીંયા તમે કરી શકો વિચારતા.
Bracket over. હું પણ આ સ્વચ્છતા કાર્યક્રમમાં જોડાઈશ. સ્વસ્થતા માટે સ્વચ્છતા જરૂરી છે, તંદુરસ્તી માટે સ્વચ્છતા જરૂરી છે. ઓકે, ખરેખર સફાઈ અંગે જનજાગૃતિ આવશે તો દેશમાં સર્વત્ર સ્વચ્છતાના દર્શન થશે જ. જન નિપાત છે, ભારપૂર્વક નિપાત છે. ભયંકર બીમારીઓ પણ દૂર થઈ જશે. દરેક વ્યક્તિએ સ્વચ્છતા અંગે જાગૃત થવાની જરૂર છે. ગંદકી એ દરેક પ્રકારની બીમારીનું એક મૂળ છે. એમ વ્યક્તિ જો સ્વચ્છતા ન જાળવે તો પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે એને જુદા જુદા પ્રકારની બીમારીનો સામનો કરવો પડતો હોય છે. એટલે આવો કોઈ પણ પ્રશ્ન હોય એનો સંવાદ આપણે એ રીતે રજૂઆત કરવાની છે કે સામેવાળી વ્યક્તિ વાંચે તો એને લાગે કે નહીં, આ કાર્યક્રમ આખો બની રહ્યો એવું લાગી રહ્યું છે. પ્રશ્નના અનુસંધાનમાં યોગ્ય ઉત્તર આપવા આપણી કળા છે. કારણ વિદ્યાર્થીઓ મોટેભાગે ભૂલો કરતા હોય છે કે પ્રશ્ન પૂછેલો હોય શું, લખે છે શું, તો એ વખતે આખો આન્સર લખાઈ જાય પછી આપણને ખબર પડે કે રે આમાં તો આ ઉત્તર લખવાનો હતો, મારાથી જુદું લખાઈ ગયું, હવે શું? માટે બિલકુલ ઉતાવળ કર્યા વિના જે પ્રશ્ન પૂછેલો હોય એ પ્રશ્નને યોગ્ય રીતે તમે સમજો, વિચારો અને પછી લખવાનો પ્રયાસ કરો. બને ખબર પડી ગઈ કે સ્વચ્છતા તો આપણે રાખવી પડશે, ગંદકી હશે તો બીમાર પડવાના. એટલે હવે કહી દીધું કે ખરેખર સફાઈ અંગે જનજાગૃતિ આવશે તો દેશમાં સર્વત્ર સ્વચ્છતાના દર્શન થશે જ, ભયંકર બીમારીઓ પણ દૂર થઈ જશે. દરેક વ્યક્તિએ સ્વચ્છતા અંગે જાગૃત થવાની જરૂર છે. ચાલો ત્યારે સ્વચ્છ ભારતનું સ્વપ્ન સિદ્ધ કરીએ. બંને જણા જાય છે, પછી બ્રેકેટમાં આપણે એક્ટિવિટી લખીએ, સફાઈ કાર્યક્રમમાં સામેલ થવા જાય છે. હવે તમે એક બે સંવાદ વધારી શકો. અ આ કયું, બ કહે ચાલો ત્યારે આપણે ગ્રામ સભા કાર્યક્રમમાં જઈએ, અ ચાલો ત્યારે, તમે એ પણ એડ કરી શકો. અને એ બે સંવાદો વધારાના નથી લખવા તો બ્રેકેટમાં એની એક્ટિવિટી પ્રવૃત્તિ જે છે એ તમે ત્યાં આગળ લખી શકો. સફાઈ કાર્યક્રમમાં સામેલ થવા માટે જાય છે. કેટલો સરસ મજાનો પ્રશ્ન છે. સંવાદ કૌશલ્ય લખવું અઘરી બાબત નથી. શબ્દ પણ વાપરેલો છે કૌશલ્ય, વાતચીત કરવાની કળા. કૌશલ્ય એટલે કળા, સંવાદ બોલવું, વાતચીત કરવી, વાતચીત કરવાની કળા, એને કહેવામાં આવે છે સંવાદ કૌશલ્ય કહેવામાં આવે છે. તો મિત્રો આ સાથે આપણે જે સંવાદ કૌશલ્યનો જે પ્રશ્ન જે છે એને આપણે પૂર્ણ કરીએ છીએ. આપ સૌનો ખૂબ ખૂબ આભાર કહું. એની પહેલા આ પ્રશ્ન 10 માર્કનો પ્રશ્ન પૂછાતો હોય છે, પણ જ્યારે તમે તેનો ઉત્તર લખવાનો પ્રયાસ કરો પ્રયત્ન કરો ત્યારે મહેરબાની કરીને જે પ્રશ્નમાં શું પૂછેલું છે એની તમને કેન્દ્ર બિંદુની ખબર પડી જાય તો તમે યોગ્ય ઉત્તર લખી શકશો. હું વારંવાર કહું છું અને આટલા વર્ષોના અનુભવના આધારે પણ કહું છું કે વિદ્યાર્થીઓ એનો ઉત્તર આપવામાં ક્યારેક ભૂલો કરે છે, બિનજરૂરી બાબતો મૂકી દેતા હોય છે જે એને અનુરૂપ હોતી નથી. જે જરૂરી છે એને તમે પીરસો, બિનજરૂરી નથી એને તમે પીરસશો નહીં. પણ આપ આપની પરીક્ષામાં સારા ગુણ સાથે, સારા વિચારો સાથે, સારા અભિપ્રાય સાથે, સારા મંતવ્ય સાથે સંવાદ કૌશલ્યને ખૂબ સારી રીતે પીરસી શકો એવી શુભકામનાઓ સાથે મિત્રો અહીંયા આ પ્રશ્નને ઉત્તરને આપણે પૂર્ણ કરીએ છીએ. Shabdmitra યુટ્યુબ ચેનલ પરથી આપ સૌને આ સંવાદ કૌશલ્યનો જે પ્રશ્નનો ઉત્તર તમને પીરસવામાં આવ્યો એ શબ્દની સાથે મિત્રતા ઘડાઈએ અને આપ યોગ્ય એનો ઉત્તર લખી શકો એવી શુભકામના સાથે મિત્રો આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.